વિજાપુર વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી માટે ભાજપે ઉમેદવાર જાહેર કરતાની સાથે રાજકારણ ગરમાયું છે. પૂર્વ કોંગ્રેસી ધારાસભ્ય સીજે ચાવડાને ભાજપે ઉમેદવાર જાહેર કરતા ભાજપના પૂર્વ જિલ્લા પંચાયત સભ્ય અને પૂર્વ તાલુકા પ્રમુખ ગોવિંદભાઈએ રાજીનામું ધરી દીધું છે. વિજાપુર ભાજપમાં ભડકો, વિજાપુરમાં યોજાવાની છે પેટા ચૂંટણી. સીજે ચાવડાને ભાજપમાંથી ટિકિટ મળતા કાર્યકર્તાઓમાં નારાજગી. કુકરવાડાના પૂર્વ જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના પૂર્વ ચેરમેન અને પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખે આપ્યું રાજીનામું. કુકરવાડાના ગોવિંદભાઈ પટેલે વિજાપુર તાલુકા ભાજપ પ્રમુખને આપ્યું રાજીનામું. પાર્ટીના કાર્યકર્તાઓને ટિકિટ ન અપાતા અને કોંગ્રેસમાંથી આવેલાને ટિકિટ આપતા નારાજગી. હજુ પણ રાજીનામા પડે તેવી સંભાવના.
આમ તો દુઃખી મને રાજીનામું આપું છું. ઓગણીસો સિત્તેર એકોતેરથી પાર્ટીના કાર્યકર તરીકે ત્રેપન વર્ષ સુધી પાર્ટીની સેવા કરી હોય અને જ્યારે પાર્ટીની અંદર એટલા બધા અસંખ્ય કાર્યકર્તાઓ છે જેનું કોઈ માપ નથી, આ વિચારધારાવાળા કાર્યકર્તાઓ છે અહીંયા આ પાર્ટીની અંદર, તારું પાર્ટીની એવી તો શું જરૂર પડી કે આયાતી કાર્યકર્તાઓને મૂકવા પડ્યા? અને જે મૂળગામી કાર્યકર્તાઓ છું, મૂળ વિચારધારાવાળા કાર્યકર્તાઓ છું, એનું ભવિષ્ય શું? અને એટલા માટે મેં પાર્ટીમાંથી રાજીનામું આપવાનું ખૂબ મનોમંથનના અંતે વિચાર્યું છે. પાર્ટીની અંદર ઓગણીસો પંચાણુંથી હું પણ ટિકિટ માગું છું. છેલ્લા આઠ ટર્મથી મેં ટિકિટ માગી છે, પણ પાર્ટીએ નેક્સ્ટ નેક્સ્ટ કરી અને ક્યારેય અમારી કિંમત કરી નથી. હું વીએચપીની અંદર, વિશ્વ હિન્દુ પરિષદની અંદર, કર્ણાવતીની અંદર જ્યારે ગોરધન ઝડફિયાજી મહામંત્રી હતા ત્યારે હું મહેસાણા જિલ્લાનો મહામંત્રી હતો. તમને નવે લાગશે, આખા ગુજરાતની દુર્ગાવાહિનીનો કેમ્પ રતનપુરની અંદર મેં કર્યો. બજરંગ દળનો કેમ્પ માણસાની અંદર મારા દ્વારા યોજાયો હતો. એના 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 ખર્ચની બધી યોજનાઓ મેં કરી હતી. એક હજાર સંતોની યાત્રા નીકળી, એની અંદર પણ મારું યોગદાન છે. મેં પાર્ટીનો વ્યાપ બધા એટલા માટે રાત દિવસ જોયા વગર, મારી ફેમિલી સાથે પણ જોયા વગર મેં ખૂબ પરિશ્રમ કર્યો છે. અને પરિશ્રમના અંતે પણ જો પાર્ટી આયાતી લોકોને જ આપવાની હોય તો અમારી પાર્ટીમાં રહીને કરવું છે શું? હા, જન્મથી ઓગણીસો સાસઠથી જનસંઘ જ્યારે અરે આરએસએસ જ્યારે જોઈન કર્યું ત્યારથી હું આજ સુધી કેસરિયાના રંગે જ રંગાયેલો છું. ભવિષ્યની અંદર પણ હું કેસરીયો જ રહીશ. હું નરેન્દ્રભાઈને ક્યારે પણ હાનિ થાય એવો કોઈ પણ પ્રયત્ન નહીં કરું. પણ બહુ થઈ ગયું, હવે હું સક્રિય રહી શકું એમ નથી અને એટલા માટે પાર્ટીમાંથી રાજીનામું આપું છું.
હવે આગળનો કાર્યક્રમ શું હશે તમારો?
આગળનો કાર્યક્રમ બસ સમાજ સેવા કરવાની, કોઈ પાર્ટીની અંદર હોય એવું જરૂરી નથી. હું તો ભારતીય જનતા પાર્ટીનો જનસંઘનો નિષ્ઠાવાન કાર્યકર્તા છું, એટલે મારે કોઈ બીજી પાર્ટીમાં જવાનો ક્યારે પણ મનમાં સંકલ્પ નથી. અને એટલા માટે ભવિષ્યમાં બધા કાર્યકર્તાઓ જે પણ પ્રકારનો આદેશ કરશે એ પ્રકારનો, પણ કોઈ પાર્ટીમાં જવા સાથેનો નહીં હોય. હું માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીના કેસરિયાને જ વરાયેલો છું અને વરાયેલો જિંદગીના છેલ્લા બુંદ સુધી રહીશ.